આજથી થોડાક દિવસ પહેલા ઠાકોર સમાજના કલાકાર વિક્રમ ઠાકોરને વિધાનસભામાં આમંત્રણ ના આપવામાં આવતા વિવાદ વકર્યો હતો. અન્ય કલાકારોને બોલાવવામાં આવ્યો, તેમનું સન્માન કરવામાં આવ્યું. આ મામલે વિક્રમ ઠાકોરે પોતાની નારાજગી પણ દર્શાવી હતી. ત્યારબાદ તેના જબરજસ્ત પડઘા પડ્યા અને વિધાનસભામાં બસોથી વધારે ગુજરાતી કલાકારોને વિધાનસભાની મુલાકાત માટે આમંત્રણ આપવામાં આવ્યું, પરંતુ આજે વિક્રમ ઠાકોર ગેરહાજર જોવા મળ્યા. તેને લઈને hitu kanodia જે ગુજરાતી કલાકાર છે તેમણે વિક્રમ ઠાકોર આજે ગેરહાજર રહેતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા કેટલાક કલાકારોએ વિધાનસભાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ઠાકોર સમાજના કલાકાર વિક્રમ ઠાકોરે એક ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પોતાનો વિડીયો છે તે મૂક્યો હતો, જેમાં તેમણે નારાજગી દર્શાવી હતી કે તેમને કે ઠાકોર સમાજના કોઈ કલાકારને વિધાનસભાની મુલાકાત દરમિયાન બોલાવવામાં નથી આવ્યો અને આને લઈને વિવાદ વકર્યો હતો. વિપક્ષે પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો, સરકારને ભીંસમાં લેવાના પ્રયાસો કર્યા હતા. આ તમામ વાદ વિવાદો વચ્ચે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે પહેલાં સિંગરોને બોલાવવામાં આવે છે અને ત્યારબાદ ફિલ્મોના કલાકારોને વિધાનસભાની મુલાકાત માટે બોલાવવામાં આવશે. ત્યારે આ બાબતો વચ્ચે વિધાનસભાની મુલાકાતને લઈને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં બસોથી વધારે ગુજરાતી ફિલ્મ કલાકારો છે તેમને આમંત્રણ પાઠવવામાં આવ્યું. ત્યારે કેટલાક કલાકારો છે તે આજે વિધાનસભાની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા, પરંતુ વિક્રમ ઠાકોર છે તે મુલાકાત લેવા માટે ન પહોંચતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. શું વિક્રમ ઠાકોરની નારાજગી હજી પણ યથાવત છે તે પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે અને તેને લઈને ભાજપના પૂર્વ ધારાસભ્ય અને હાલના ગુજરાતી કલાકાર હિતુ કનોડિયાએ મહત્વનું નિવેદન આપ્યું છે. કેમ વિક્રમ ઠાકોર આજે ગેરહાજર રહ્યા છે તેને લઈને શું કહી રહ્યા છે hitu kanodia તે સાંભળી લો.
આવવાના છે કે નથી આવવાના?
વિક્રમ ઠાકોરને સૌથી પહેલા આમંત્રણ આપ્યું છે, પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય, કોઈ વ્યસ્ત હોય, જેમ કે તમને કહું ફોર એક્ઝામ્પલ માનસી પારેખ, એ હમણાં જ નેશનલ એવોર્ડ જીતેલા કલાકાર છે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના, અને હિન્દીમાં જઈને ત્યાં જઈને દિલ્હીમાં જઈને નેશનલ એવોર્ડ, પણ એ શૂટિંગમાં હતા, એવી રીતે બિઝી હતા. શ્રદ્ધા કાંગર ડાંગર પણ બિઝી હતા. એટલે આવી રીતે ઘણા કલાકારો બિઝી હોઈ શકે છે. તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે. જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે, આમંત્રિત તો હજાર કલાકાર છે, બધાને કર્યા છે. જે આવવાના છે એ લોકોએ કન્ફર્મ કર્યું, એ લોકોનું લિસ્ટમાં નામ છે.
વિક્રમભાઈ, કન્ફર્મેશન આવ્યું છે કે આજે આવવાના કે નથી આવવાના?
ના, એમણે કન્ફર્મેશન નથી આપ્યું, પણ આમંત્રિત આપણે ચોક્કસ કર્યા.
આવતીકાલે પણ આવવાના હોય એવું કંઈ?
આ આવતીકાલ માટે પણ એમને આમંત્રણ આપેલું છે, કન્ફર્મેશનની રાહ જોવે છે કાલ માટે. જી, thank you.
આપણે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય hitu kanodia, જેઓ હાલ ગુજરાતી કલાકાર પણ છે, તેમણે આ મામલે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે આજે ફિલ્મોનું જે કામ ચાલી રહ્યું છે, કેટલાક લોકો પોતાની શૂટિંગમાં વ્યસ્ત છે, તેના કારણે નથી આવી શક્યા, પરંતુ જે લોકો આવ્યા છે, જે આમંત્રણ વિધાનસભામાંથી મળ્યું છે તેને લઈને તેમણે વાત કરીને વિક્રમ ઠાકોરને સૌપ્રથમ વિધાનસભામાંથી આ વખતે આમંત્રણ મળ્યું છે તે પ્રકારની વાત હિતુ કનોડિયાએ કરી છે. તેને જ લઈને હવે ફરી એકવાર વિક્રમ ઠાકોરની જે નારાજગી છે તે સ્પષ્ટ દેખાતી હોય, કેમ કે બસો જેટલા ગુજરાતી કલાકારોને તેમના કારણે આમંત્રણ મળ્યું અને તે પોતે હાજર ન રહેતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.